અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. વર્લ્ડ એએમઆર અવેરનેસ વીકના ઉજવણીના ભાગરૂપે તારીખ 24/11/2025ના રોજ GMERS મેડિકલ કોલેજ તથા હોસ્પિટલ સોલા ખાતે તબીબી અનુસ્નાતક વિદ્યાર્થીઓ દ્વારા હોસ્પિટલના ઓપીડી વિભાગમાં રોલ પ્લેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટરના સલાહ વગર લેવાતી બિનજરૂરી એન્ટીબાયોટિકથી લાંબા ગાળે બેક્ટેરિયા એન્ટીબાયોટિક સામે પ્રતિકારક થઈને ગંભીર પરિણામ લાવે છે તેનું ભારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટના આગેવાની હેઠળ હોસ્પિટલના કેમ્પસમાં તબીબી અધિકારીઓ, નર્સિંગ સ્ટાફ તથા વિદ્યાર્થીઓ દ્વારા એન્ટીમાઇક્રોબિયલ રેસિસ્ટન્ટ અંગે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી દરમિયાન સામાન્ય જનતા માટે એન્ટીબાયોટિકના ઉપયોગ અંગેની માર્ગદર્શક પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હિતેશ ઠક્કર, અમદાવાદ, NEWS16 GUJARATI.
નમસ્તે, મારું નામ ડૉક્ટર ભૌમિક પટેલ છે. હું એસોસિએટ પ્રોફેસર, માઇક્રોબાયોલોજી વિભાગ, GMERS medical college, Sola ખાતે કાર્યરત છું. સરકારશ્રીના સૂચન મુજબ 18 નવેમ્બરથી 24 નવેમ્બર સુધીમાં વર્લ્ડ એએમઆર અવેરનેસ વીકનું સેલિબ્રેશન કરવામાં જણાવેલ છે. આ અંતર્ગત આજ રોજ અમે એએમઆર વીકના સેલિબ્રેશન અંતર્ગત આજ રોજ અમે એક એએમઆર અવેરનેસ રેલી અને એક નાના નાટક અથવા તો રોલ પ્લેનું આયોજન કરેલ છે, જે રોલ પ્લેમાં અમે પેશન્ટો તથા સમાજને એન્ટીબાયોટિકનો યોગ્ય ઉપયોગ કરવા માટેનું જણાવેલ છે. આ મુજબ આ નાટકનું અમારું મુખ્ય સ્લોગન અથવા તો સૂત્ર હતું કે એન્ટીબાયોટિક ડૉક્ટરની સલાહ મુજબ મેડિકલ સ્ટોરમાંથી લેવી, ડૉક્ટરની સલાહ વિના વગર કોઈપણ જાતના એન્ટીબાયોટિકનો ઉપયોગ કરવો નહીં. આ માટે અમે પેશન્ટોમાં અથવા તો આજુબાજુના સમાજની અંદર સમાજના માણસોમાં આ એન્ટીબાયોટિક અવેરનેસ અંતર્ગતના અમે પેમ્ફલેટનું પણ વેચાણ કર્યું છે, કે જે એન્ટીબાયોટિકના યોગ્ય ઉપયોગ માટેના જાણકારી આપે છે.